તો ભાઈઓ ગુડ મોર્નિંગ. આપણે આવી ગયા ફાર્મ ઉપર ને સગથાભાઈને તો ધોકે ને ધોકે મારવાના છે. લકડી લકડી. હાલો
મારે મને મારે.
હાલો, થોડો ગાયડો. આજો બા હેડ્યા ભમ ભમાઈ લોટી વાળી પાઘડી ને લાકડી ને તનજી ગમતી ગાયો શકતા છોડ. પેલી આવા મારી નો કેમ કરીએ છોડો. ઓય આકડી આકડી છોડો. કાબરી કાબરી એ કર્યો છે વરાખ. ટૂંક સમયમાં વિયાવાની છે. હા હા મામા, હાલો. હવે કાલથી એને પેલા છોડવાની. ઓ હાલો. એને તો બાપડીને હેરાન હેરાન કરી નાખું. હાલો હાલો. હા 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 હા. એ તો ગાયની મોજ આવે છે, મોજ આવે છે. પેલી બદલાઈ નાખો પરી અને લોક કરી દઉં મોડ હર શકતા પી પૂરા નાખો ને થોડી વાર, બે મિનિટ. તો હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય ગૌ માતા, જય ગોપાલ. તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા મોજમાં? જય ગૌ માતા, જય ગોપાલ. તો ગૌ માતાને ભાઈઓ કરી દીધી છે ખુલ્લી ને ગૌ માતાને હવે એવી સવાર સવાર મોજ આવે છે ને કે વાત જવા દો, કેમ કે ખુલ્લી થાય એટલે એમને આનંદ હોય. અને આજે અમારા રમેશ બાપાના ત્યાંથી ઓગા પડ્યો હતો, તો એ એમની ગાયનો લાવ્યો છે. અને આજના બ્લોગમાં તમને રાવતી પણ બતાવું છું. હું ત્યાં જઉં ને તો રાવતી હે લે એ છે
સત્તા બંધ કરવા આવજે.
હામાં હાલો હાલો, આજે રાવતી પણ તમને બતાવશું ક્યાં છે. અરે હો, હાલો, આજે તમારો દરવાજો લાગી જાય હો ભાઈ. બસ મન તો નીકળવા દે સમના. ઉભર ઉભર વાગે ના અગર. હા, તો હળો હવે આમને આપણે નિયર કરી દેવી છે કે હાલ ઓગા નહીં ખાઈ. હાલ તો હે ને અહીંયા પેલા જારના પૂળા. ઓહો હો, કને ગોતે લાડચી તું? ભૂખ લાગી હે તને? લાડચી બેનને લાગી છે ભૂખ જોરદાર, કેમ કે એમને હવે જારના પૂળો નોખવો જ પડશે. તારા માટે સ્પેશિયલ જારની ચાર લાવવી પડશે. હળો સત્તા ભાઈ, દસ પૂળા નોખી દો. ઓગા તો એમનો એક્સ્ટ્રા કોમ છે, આપણે જે રેગ્યુલર નોખતા હોય તો નોખવું જ પડે. ગૌ માતા મોજમાં હોય તો આપણે પણ મોજમાં. અને હવે મધરને એમને ચાર નખાઈ ગઈ છે ને પક્કો ભાઈ આજે આવી ગયા છે. પક્કો ભાઈ કાલે પાડી દીધી હતી એબસન્ટ. હે સત્તા પક્કા ભાઈ, કાલે તમે રજા પાડી દીધી એમ ને?
અમારે તો પંદર દસ રૂપિયા બારી એક ગોળ ઢકો પડે.
હવે રિચકા બાજરીની બીજી કોઈ ખાર વાવ છે. લો હાલો, બદલાઈ નાખો કાકા. પેલા બચ્ચાર બદલાવ નહીં,
પણ આ ચોવીસ ની આ આકડી એટલી છે, રેડલું હોય તો એટલી છે આકડી છે.
એને બહાર જાવ. કોઈને અંદર બોજું બોજું રહેવું નહીં ગમતું કાકા દુનિયામાં, કોઈને ખુલ્લું જ રહેવું છે.
ખોટી બોધો જી.
હા, કોટી ના છોડશો ના.
ના, ઢીલો તો શું છે? ઢીલો આખો મારો સપટી ભરે.
તમે આકલો લો. હાલો, અને આની રેડલી છે તો એને છૂટું થવું છે.
એટલે પણ છૂટું થવું પડે.
બે દાડા દરવાજો લાગી જાય પછી પંખુડીમાં સો ભમતા.
પણ મને છે, મને શેકલા વગર બીક લાગે.
હા, તો એક કામ કરો, સાર નોખવી હતી ને એને
થોડી થોડી
સાર લઈ નોખો થોડી હોય રહેવું.
હોજ તોડી નાખે એમ કરે.
સત્તા લાવજે બુલેટ,
પાંચ ચાર ડોકા લાવો.
બોલાવો.
અને ચાર ડોકા, ચાર ડોકા,
ચાર ગણીને લાવજો. હમ તો દસ ડોકા, વીસ ડોકા આવી ગયા. આઠ, વીસ, પચીસ, પચાસ,
ચાર ડોકા નતા કહેતા બાર.
બા ચાર ડોકાનું કહેતો હતા.
હા, પણ કોઈ એમનો પૂછતું જ નહીં આમ.
જો ભાઈ, સાર નોખી એટલે એને મોજ આવી ગઈ.
બાની જતું બીજું કોઈ નતું.
એ જ હતું ને.
એ જ હતું. ના, તોફાન ભરી
હાલ
હવે લેવાની. હવે
આજનો દાડો કાલથી તું આઝાદ જ છે. પછી કાલ વાડા છૂટી ફરશે. હવે શું વાંધો? હા રે, હા, પેલો મધર ને બે મધર ને બે ખુલ્લા કાલથી. રોજીન લાવી દો, રોજીન
રોજી નો પાછો હારો મારો રોજી એવી છે રોજડી એ રોજડી
મસ્ત આમ છે, રોજડી જ છે ને અમે તો. ચલો પપ્પાના કરી લઈએ દર્શન. જય ગૌ માતા, જય ગોપા. રોજી હવે આજ રોજીન ચરમની બાટલી પાઈ દેવી છે. શરૂઆતથી પાવો ને તો વાંધો ના આવે. હા, એટલે ખિલખિલાટ રે. આજ થોડુંક પોટલો એવો કરે છે ને, એટલે આજ રોજીને ચરમની બાટલી પાઈ દઈએ.
હા રોજી, હા રોજી,
અને
હા રોજી હો. આ તો બધું છૂટશે.
ઓહો,
મેં કાલે વીડિયો જોયું હતું.
ચિયા વીડિયો જોયું તું? કના વીડિયો જોયું તું?
ના, ઇન્સ્ટાગ્રામમાં જોયું હતું.
હા, ઇન્સ્ટાગ્રામ નોન ખબર છે.
મને ઇન્સ્ટાગ્રામમાં જોયું હતું. ઇન્સ્ટાગ્રામ આવડ્યો હવે કોણ
ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ કહેતા આવડ્યું. ઇન્સ્ટાગ્રામ બજારમાં. તો ભાઈઓ મળીએ. જય ગૌ માતા, જય ગોપાલ. હવે કાલે દરવાજો બની જાય, તમે બધે અંદર રહેશો. આજનો દાડો તમે સમજો યાર, ચમ આમ કરો છો? દરવાજા મસ્ત બની ગયા છે છતાં તમે આવું કરો છો. હે, દરવાજા મસ્ત બની ગયા છે, કાલે ખાલી ફિટ કરવાના છે. અને તને શું વાગ્યું હોય? હે શિંગડે શું વાગ્યું? ઠીક ગાય મારી તને. હાલો, કોઈ ના પડે. હે, આમાં ચકુડી ડાઈ.
ઘણી ઘણી થાય છે.
હાલો, છઠ્ઠાન પપ્પાને બેને મોજ ચાલી રહી. શું થયું કહો?
મોટી મોટી ગાયો બધે છે, બચ્ચા બચ્ચા હવે
બચે બચે બધું. હળો, રેટલી ઘડી ગયા બોતલ પાણી પાણી પીવે.
બધે ત્રણ ત્રણ એટલી બધી લાખી લાખી આવ
પેલી શેકડે શું વાજ્યું હે
લાખી લાખી.
વાઘને? મોટી હોકળ છે ને એની. પાણી પીવો. હો મામા. તો ભાઈઓ જય ગૌ માતા, જય ગોપાલ. મિલ્કિંગ કરવાનું છે ફટાફટ અને આમને હવે બાંધવાના છે. મધર મધર એ મધર, તું ચમ આવું મોઢું કરીને બેઠી છે? હે, તને ખુલ્લી કરશો એક બે દિવસ ખાલી સમજી જા બકુલ. ઠંડીની આજે ને અંદર બોધવાની છે. શકતા લક્ષ્મી લાચી હમણાં.
હમણાં ક્યાં ગયા રેડ તો જવા
એ એ એ હાય. સખ્તો અમારા આજ મૂડમાં છે.
રેડ ના મારે સીધે સીધે ચાર ચાર સીધે.
આજ મધરને ઢાળિયા બોધવાની છે ને પેલા ઘડી ઘડી બોજુ આપણે બે રેટલી હો.
એક ભાઈ આવો ઘડી, એક ભાઈ આવો, એક બધો આવો.
આપણી બે લક્ષ્મી અને બેરીને એ અંદર બોધો પછી ઘડીક રહી અને મધરને મોં લાવી દો. હા માં
હા, વાક્યમાં ઉડી ના હાથ જગે.
જતી રહી એને રૂમમાં. તો ભાઈઓ, આ બ્લોગને સમાપ્ત કરીએ. મળીએ. જય ગૌ માતા, જય ગોપાલ.